નમસ્કાર મિત્રો, માંજા કિંગમાં આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ શકો છો, જય બજરંગબલી. આપ જોઈ શકો છો કે સિઝનની ફૂલ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ફૂલ ફૂલમ ફૂલ, એકદમ પેકમ પેક ફૂલ સિઝનની તૈયારીઓ ચાલુ થઈ ચૂકી છે. આ બાજુ પ્રણવભાઈ, આ શું છે? આજના પાર્સલ છે?
આજના કુરિયર છે.
હા, આજના કુરિયર છે. ફ્રી કુરિયર સ્કીમ આજે પતી ગઈ એની. અને આ શું છે ભાઈ હસમુખ? આ બધા એડવાન્સ બુકિંગ. હા, આ બધા એડવાન્સ બુકિંગ. તમારા બધા કસ્ટમરોના નામ લખી લખીને એડવાન્સ બુકિંગમાં ફિરકીઓ મુકાઈ રહી છે. ફૂલ ફ્લેજ કામ ચાલુ છે, ફૂલ પૂરજોશમાં તૈયારીઓ ચાલુ છે. મકર સંક્રાંતિની તૈયારીઓ આપ જોઈ શકો છો. અને એડવાન્સ બુકિંગની સિઝન સ્કીમ પૂરી થઈ ગઈ. હવે તમે લોકો વોટ કરો ગ્રુપમાં, અગર એડવાન્સ બુકિંગમાં ફ્રી કુરિયરની સ્કીમ અગર ચાલુ રાખવાની હોય તો આપ લોકો સૌ વોટ કરીને એમાં જણાવો. તો આજે અને કાલે 2 દિવસમાં નિર્ણય લઈએ કે ફ્રી કુરિયરની સ્કીમ ચાલુ રાખવી કે ડિસકન્ટિન્યુ કરી દેવી. ઠીક છે? હા, બાકી એડવાન્સ બુકિંગમાં હવે ઉત્તરોત્તર 4600થી પણ વધારે બુકિંગ થઈ ચૂક્યા છે. ગઈ વખતે ઉત્તરાયણમાં જ 5-6 હજાર બુકિંગ ટોટલ થયા હતા. આ વખતે ઉત્તરાયણના 4 મહિના પહેલાં જ એટલા બધા બુકિંગ થઈ ચૂક્યા છે. અને જુઓ, પરિમલભાઈએ તમારા માટે મકર સંક્રાંતિની ફૂલ ફ્લેજ તૈયારી ચાલુ રાખેલી છે. ફૂલ ફ્લેજ માલ લદી લદીને ભરેલો છે અને સુકાઈને કમ્પ્લીટ તૈયાર થઈ જાય એ પ્રમાણે બધી જ તૈયારી કરી ચૂકેલા છે. અહીંયા તમે જોશો તો દરેક આ યુનિસ ઇકબાલ લચ્છી માંજા હતા. હવે આ દુકાનમાં જઈએ. અચ્છા, 8,000, 8400, 8400, 8400નો માલ લદી લદીને ભરેલો છે. જે લોકો છ તારની દોરીના લવર છે એમના માટે આ બધો સ્ટોક અવેલેબલ કરાવેલ છે. અને એ પણ માલ ફૂલ ફ્લેજમાં બધો જ જો સ્ટોક કરેલો છે 8400માં. મકર સંક્રાંતિની ફૂલ તૈયારીઓ તમારા લોકો માટે ચાલુ થયેલી છે. આ પછી આગળ જુઓ તમે, ખોલજે મૂક પેલું. બધો સ્ટોક ફૂલ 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 ફૂલ, બધા ટ્રંક ભરેલા છે.
બધા માળિયા ફૂલ કરેલા છે. ફૂલ મકર સંક્રાંતિની તૈયારી છે. આ બધો જ માલ સુકાયેલો છે. એડવાન્સ બુકિંગમાં અત્યારે જઈ રહ્યો છે આ માલ. આ બધા જ ટ્રંક તમે જોઈ શકો છો. આ બધા જ ટ્રંક બધા ફૂલ થઈ ગયેલા છે એડવાન્સ બુકિંગમાં. આમાંથી જ સુકાયેલો માલ અત્યારે મૂકવામાં આવી રહ્યો છે. અહીંયા તમે જોશો, આ મકસૂદ ખાન સુલતાનનો સ્ટોક છે બધો જ, આપ જોઈ શકો છો. બધી દુકાનોમાં ફૂલમ ફૂલ. આ બધા ટ્રંક પણ ભરેલા છે. ફૂલ સ્ટોક. મકરસંક્રાંતિ 2026ની તૈયારીઓ ફૂલમ ફૂલ ચાલુ છે મિત્રો. તો તમે લોકો એડવાન્સ બુકિંગમાં ફ્રી કુરિયરનો લાભ ન લીધો હોય તો ગ્રુપમાં વોટિંગ કરીને જો આ લોકો એડવાન્સ બુકિંગ ગઈકાલે એડવાન્સ બુકિંગ ક્લોઝ કર્યું તો આ બધા કસ્ટમરો એડવાન્સ બુકિંગ આટલા કરાવી ચૂક્યા છે. કોઈ 50% પેમેન્ટ નાખે છે, કોઈ પૂરેપૂરું પેમેન્ટ નાખે છે, પણ એડવાન્સ બુકિંગનો ફાયદો કસ્ટમરો અને ગ્રુપ મેમ્બર્સ લઈ રહ્યા છે. આશા રાખું છું કે તમે લોકો પણ એડવાન્સ બુકિંગનો ફાયદો લો અને ફ્રી કુરિયર સ્કીમ અને તમારી ફિરકી એકદમ સુકાયેલી, એકદમ પાકીને તૈયાર થઈ ગયેલી ફિરકી તમે અલગ અત્યારથી જ મુકાવી દો, બરાબર? તમારી માટે અમે આ લોકો આટલી ફૂલ પૂરજોશમાં તૈયારીઓ કરેલી છે. તો મિત્રો, ગ્રુપ મેમ્બર્સ બધા સાથ સહકાર આપો એવી અને વોટ કરો, નમ્ર વિનંતી. તો ખ્યાલ આવે કે એડવાન્સ બુકિંગની સ્કીમ કેટલી આગળ લંબાવવી. પ્લીઝ વોટ કરો. ધન્યવાદ દોસ્તો.